ઉમેદવાર ચિરાગ પટેલની બાઇક રેલીમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા. શહેરમાં પાણીયારી, સરદાર ટાવર, લાલ દરવાજા, પીઠ બજાર, ત્રણ દરવાજા, ચિતારી બજાર, શક્કરપુરા સહિતના મુખ્ય માર્ગો પર બાઇક રેલી યોજાઈ હતી.
ખંભાતમાં ગણતરીના કલાકો પ્રચારના બાકી છે ત્યારે ભાજપ દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજ રોજ ખંભાત શહેરમાં તાલુકા અને શહેર સંગઠન અને ભારતીય જનતા પાર્ટી તરફથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ જોઈ રહ્યા છો એમ ત્રણ હજાર જેટલા બાઇક છે અને ખુદ મતદારો, આગેવાનો, કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી અને રેલીમાં જોડાયા છે. ત્યારે ખંભાતના મતદારોને જાહેરમાં અપીલ કરવા માગું છું કે આ વખતે ખંભાત વિધાનસભામાંથી સૌથી વધુ મતદાન કરો અને કરાવો ભારતીય જનતા પાર્ટી તરફી, અને આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે, દેશ મજબૂત કરવાનો છે અને રાષ્ટ્રને મજબૂત કરવાનું છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.